નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak YouTube ચેનલની અંદર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, થંબનેલમાં તમે જોઈ જ લીધું છે કે મેરીટ, શું મેરીટ નીચું જશે? તો મેરીટનું ઓલરેડી આપણે પ્રિડિક્શન કરેલું છે અને મેરીટ નીચું જશે એ કયા આધારે આપણે કહી શકીએ કે મેરીટ આ આધારે નીચું જઈ શકે છે. ઓકે, તો એ પોઈન્ટ ઉપર આપણે ચર્ચા કરવાના છીએ. તો ચેનલની અંદર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી દો અને જો તમે રેવન્યુ તલાટીની પ્રિપેરેશન કરો છો તો રેવન્યુ તલાટીનું એક સ્પેશિયલ આપણું ગ્રુપ છે, એ રેવન્યુ તલાટીના ગ્રુપની અંદર જોઈન થઈ જાજો. અને રેવન્યુ તલાટીની જો તમે વ્યવસ્થિત રીતે તૈયારી કરી રહ્યા છો તો તમે બધા જાણો છો કે કોઈ પણ પરીક્ષાને પાસ કરવા માટે મેક્સિમમ જે ટેસ્ટ સોલ્યુશન છે એ તમને ખૂબ મદદરૂપ થતું હોય છે પરીક્ષાની અંદર. તો આપણી એક ટેસ્ટ સિરીઝ રેવન્યુ તલાટી સ્પેશિયલ આવી રહી છે, જે 10મી તારીખથી સ્ટાર્ટ થવા જઈ રહી છે. તો જે પણ વિદ્યાર્થીઓ જોડાવા માંગતા હોય જોડાઈ શકે છે. એ ટેસ્ટ સિરીઝની શું ખાસિયત છે એની વાત કરીએ તો આ ટેસ્ટ સિરીઝ જે છે એ ટેસ્ટ સિરીઝની અંદર તમને ગુજરાતી વ્યાકરણના રેકોર્ડેડ લેક્ચર ફ્રી મળે છે, સાથે સાથે શબ્દ ભંડોળની પીડીએફ મળે છે, સાથે સાથે 3 મહિનાના કરંટ અફેર્સની પીડીએફ ઈ બુક સ્વરૂપે મળે છે, જેની તમે પ્રિન્ટ કઢાવી શકશો. એ ઉપરાંત 500 પ્રશ્નોની રિઝનિંગની પીડીએફ ફ્રી મળે છે, જેની તમે પ્રિન્ટ કઢાવી શકશો. 5 ફૂલ લેન્થ મોક ટેસ્ટ મળે છે, એની પ્રિન્ટ તમે કઢાવી શકશો. વિષય મુજબના ટેસ્ટના જવાબો સાથેની પ્રિન્ટ પણ તમને મળશે પીડીએફ સ્વરૂપે, એની પણ પ્રિન્ટ કઢાવી શકશો. તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે જોઈન થઈ શકો છો. ઓકે, ત્યાં જઈ અને તમે જોઈન થઈ શકો છો. માત્ર 50 વિદ્યાર્થીઓ માટેનો આ પ્રોગ્રામ છે, શેડ્યુલ્ડ સબ્જેક્ટ ટેસ્ટ પ્રોગ્રામ. એક પ્રથમ બેચ ફૂલ થઈ ગયા, બીજી બેચ છે. ઓકે, તો ઝડપથી જોડાઈ જજો. મેરિટની વાત કરીએ તો અગાઉ આપણે વાત કરી ગયા કે ભાઈ જનરલ 115 પ્લસ, જનરલ ફિમેલ 110 plus, SEBC 105 plus, SEBC female 105 plus, EWS male 110 plus, EWS female 105 plus, SC male 100 plus, SC female 95 plus, ST male 95 plus, ST female 90 plus, ex serviceman 80 plus અને વિડો જે એટલે કે વિધવાઓ 85 પ્લસ, વિધવા બહેનો છે એમના માટે, બરાબર. તો કંઈક આ પ્રકારનું આપણે મેરિટ જે છે એ પ્રિડિક્શન કર્યું હતું. હવે આપણે આગળ જોઈએ કે કયા આધારે આપણે એમ કહી શકીએ કે મેરિટ જે છે એ નીચું જશે, બરાબર. તો આ એક બેઝ છે કે જેના આધારે આપણે એવું કહી શકીએ કે મેરિટ જે છે એ નીચું જશે. સીસીઈ ગ્રુપ એ અને ગ્રુપ બી, બરાબર. તમે કોન્સ્ટેબલનું પેપર જોયું હશે તો તમે ઘણા ઉમેદવારો એવા જોયા હશે કે જે LRD ની પરીક્ષા પણ આપી હશે અને ગ્રુપ બી ની પણ પરીક્ષા આપી હશે, બરાબર. સીસીઈ ગ્રુપ બી ની પણ પરીક્ષા આપી હશે. તો આ 5,000 જેવી જગ્યાઓ છે, બરાબર ને?
5,000 જેવી કદાચ જગ્યાઓ છે, જો હું ભૂલતો ના હોઉં તો. ઓકે, તો આ 5000 જગ્યા છે, આમાંથી કદાચ આપણે એવું માનીએ કે 1000 છોકરાઓ કદાચ LRD ની અંદર હોય ને એવા આની અંદર હોય, બરાબર? તો આ 1000 જગ્યા તો આપણી ખાલી થશે LRD વાળી, બરાબર ને? LRD જે આની અંદર ગ્રુપ એ, ગ્રુપ બી માં, ગ્રુપ એ માં તો કઈ સંભાવના ઓછી હશે ઉમેદવારોની કે જે LRD માં સારો મેરિટ હશે, પણ ગ્રુપ બી જે છે ને આમાંથી ઘણા વિદ્યાર્થીઓ એવા હશે કે જેમને LRD ની પણ એક્ઝામ આપી હશે ને LRD માં માર્ક્સ પણ સારા થતા હશે. ઓકે, કારણ કે પેપરના લેવલ પ્રમાણે ગ્રુપ બી ની જે પ્રિપેરેશન પ્રોપર કરતો હશે ને એને જે છે LRD ના પેપરમાં વાંધો નહીં આવ્યો હોય, બરાબર? એટલે અહીંયા આપણે એક એવો અંદાજમાં લગાડીએ કે 1000 જેટલા ઉમેદવારો કદાચ આમાંથી નીકળે ને ગ્રુપ બી માં LRD માંથી, તો પણ એ વિદ્યાર્થીઓને ફાયદો થઈ શકે છે. પીએસઆઈ છે, પીએસઆઈ નું વહેલું મેરિટ આવે, બરાબર? હાઈકોર્ટ ડીવાયએસઓ છે, હાઈકોર્ટ બેલીફ છે, એએમસી છે, આરએમસી છે, આ બધી ભરતીઓ જે છે ને આ ભરતીઓનું જો પહેલા થાય ને મેરિટ જે છે સિલેક્શન આ LRD પહેલા જો આવે ને આનું, તો 100% LRD ના ઉમેદવારોને જે છે એ ફાયદો થઈ શકે છે. ઓકે, તો આ આધાર ઉપર આપણે એવું કહી શકીએ કે જો આ બધી પરીક્ષાઓનું મેરિટ અને સિલેક્શન લિસ્ટ વહેલું આવે તો LRD ના ઉમેદવારોને ફાયદો થઈ શકે છે, ચોક્કસ ફાયદો થઈ શકે છે. તો મિત્રો, આ બેઝ ઉપર આપણે ચર્ચા કરી રહ્યા હતા કે કયા આધારે આપણે કહી શકીએ કે મેરિટ નીચું જઈ શકે, તો કે આ જે એક્ઝામો છે જે અગાઉ લેવાઈ ગઈ છે, બરાબર? અને એ એક્ઝામોનું જો રિઝલ્ટ આવી જાય તો જે ઉમેદવારો છે LRD માં બંનેમાં કોમન છે, તો એ ઉમેદવારો LRD માં ન જાય અને જે બીજી જોબ છે એની અંદર જાય, તો એનો જે ફાયદો છે એ બોર્ડર રેન્જ ઉપર જે ઉમેદવારો છે એ લોકોને ક્યાંક ને ક્યાંક થતો જોવા મળી શકે છે. તો મિત્રો, આ માહિતી હતી આપણી સાથે શેર કરી, આપને સારી લાગી હોય તો આપના મિત્રોને અવશ્ય શેર કરજો. મળીએ આવી અવનવી માહિતી સાથે, જોડાયેલા રહો આપણી યુટ્યુબ ચેનલ Pathdarshak સાથે. જય હિન્દ, જય ભારત.